કેમ છો વિદ્યાર્થી મિત્રો? આપણે અભ્યાસ કરી રહ્યા છીએ આધુનિક ભારતના ઇતિહાસનો. એમાં અભ્યાસનો મુદ્દો છે ઓગણીસમી સદીમાં ભારતમાં થયેલ સામાજિક અને ધાર્મિક સુધારણા આંદોલન, જેમાં આપણે બે આંદોલનની ચર્ચા કરી લીધી, એક બ્રહ્મો સમાજ અને બીજું યંગ બંગાળ આંદોલન. આજે આપણે ત્રીજા આંદોલનની ચર્ચા કરવા જઈ રહ્યા છે. આપને આ ફોટો જાણીતો જ લાગતો હશે જો આપ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હશો તો. મિત્રો, આ ફોટો છે દયાનંદ સરસ્વતી. એમનું મૂળ નામ હતું મૂળ શંકર. મિત્રો, હું આજે એ આંદોલનની ચર્ચા કરવાનો છું જે આંદોલને આપણને વેદો તરફ પાછા વળો, હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા બનાવવા માટેનો પ્રયત્ન કર્યો અને એ આંદોલન હતું આર્ય સમાજ. તો ચર્ચા કરીએ છીએ આર્ય સમાજ. આર્ય સમાજ. મિત્રો, આની ચર્ચા આપણે બે ભાગમાં કરીશું. આજે આપણે માત્ર ને માત્ર આર્ય સમાજના સ્થાપક દયાનંદ સરસ્વતીની માહિતી મેળવીશું. આના પછીના વિડીયોમાં સંપૂર્ણ આપણે આર્ય સમાજની ચર્ચા કરી લઈશું. તો મિત્રો, ઓબ્વિયસલી છે કે આના સ્થાપક હતા સ્થાપક દયાનંદ નંદ સરસ્વતી, જે આપને હંમેશા દયાનંદ સરસ્વતીના ફોટાને જોશો તો યંગ દેખાશે. મિત્રો, દયાનંદ સરસ્વતીને ભારતના માર્ટિન લ્યુથર તરીકેની ઉપમા મળી છે. વિચાર કરો, જેમ યુરોપમાં માર્ટિન લ્યુથરે કહેવાય કે સૌ પ્રથમ જાગૃતિ ફેલાવી હતી, જાગૃતિની ચેતના ફેલાવી હતી અને કહેવાય પુનર્જાગરણની શરૂઆત કરી હતી, એવી જ રીતે ભારતમાં જો કોઈ વ્યક્તિએ, કોઈ સમાજ સુધારકે, કોઈ વિદ્વાને ભારતમાં પુનર્જાગૃતિની સ્પાર્કલાઇટ કરી હતી, એ તરીકે ઓળખવામાં આવે છે દયાનંદ સરસ્વતી, ભારતના માર્ટિન લ્યુથર. તો એની ચર્ચા કરી લઈએ દયાનંદ સરસ્વતી વિશે. તો મિત્રો, વન બાય વન જે ઉપયોગી માહિતી છે એ જ આપણે ચર્ચવાની છે, બીજી માહિતી ચર્ચવાની નથી આપણે, યાદ રાખજો. તો સ્ટાર્ટ કરીએ છીએ જન્મ. મિત્રો, જેને ભારતના માર્ટિન લ્યુથર તરીકેની ઉપમા મળી છે, કોલર ઊંચો કરીને આપણે બોલી શકીએ કે આ વ્યક્તિનો જન્મ મારા ગુજરાતમાં થયો હતો. તો જોઈ લઈએ, જન્મ બાર ફેબ્રુઆરી અઢારસો ને ચોવીસના રોજ થયો હતો.
યાદ રાખજો, જન્મ એનો બાર ફેબ્રુઆરી અઢારસો ચોવીસના રોજ થયો હતો. જન્મ સ્થળ ટંકારા. જ્યારે ગુજરાતમાં કહેવાય કે ઈસવીસન અગિયાર બે હજાર અગિયાર અને બે હજાર પંદરની વચ્ચે જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષા પાપા પગલી ચાલતી હતી, એ સમયે આવો પ્રશ્ન પૂછાતો હતો કે દયાનંદ સરસ્વતીનો જન્મ કયા જગ્યાએ થયો હતો, નીચેનામાંથી ચાર ઓપ્શન આપેલા. પરંતુ હવે સ્પર્ધાત્મક પરીક્ષાની કહેવાય એક છેક ટોચ પર પહોંચી ગયું છે ગુજરાત. હવે આવા પ્રશ્નો પૂછાતા નથી, પણ છતાંય કદાચ તલાટીમાં એવામાં પ્રશ્ન પૂછાઈ શકે છે કે દયાનંદ સરસ્વતીનો જન્મ ક્યાં થયો હતો? તો ટંકારા, મોરબી નજીક નજીક ગુજરાત. મિત્રો, કદાચ ડીપમાં જવું હોય તો મહાવદ મહાવદ દસમના રોજ જન્મ થયેલ હતો. ઓકે, ટંકારા એનું જન્મ સ્થળ છે. આગળ વધીએ તો ગોત્ર એનું બ્રાહ્મણ પરિવાર, એમનું ગોત્ર બ્રાહ્મણ પરિવારનું હતું. મિત્રો, યાદ રાખજો કે મૂળ નામ એનું મૂળ શંકર હતું. મિત્રો, અમુક સ્ત્રોતોમાં એને પરમાનંદ દ્વારા, પરમાનંદ સ્વામીએ દયાનંદ સરસ્વતી નામ આપ્યું એવું કહેવામાં આવે છે. અને ગૂગલમાં જોવા જઈએ, વિકીપીડિયામાં જોવા જઈએ તો દ્વારકાના દંડી સ્વામી સ્વામી દ્વારા મૂળ શંકરને ને દયાનંદ સરસ્વતી નામ આપ્યું. દયાનંદ સરસ્વતીને સરસ્વતી નામ આપ્યું દંડી સ્વામીએ, બરાબર? ઓકે, આગળ વધીએ. ઉપમા, આ મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો કે ભાઈ એને ભારતના ભારતના માર્ટિન લ્યુથર લ્યુથર કહેવામાં આવે છે. મિત્રો, જેવી તેવી વ્યક્તિ નથી, સમજો એને ભારતના, એટલે કે ભારતમાં જો નવજાગૃતિ ફેલાવી હોય, ભારતમાં જો નવજાગૃતિની રેનેસા એને પ્રસ્તુત કરી હોય તો દયાનંદ સરસ્વતીએ કરી હતી. મિત્રો, દયાનંદ સરસ્વતીએ એક સૂત્ર આપ્યું હતું, વેદો તરફ પાછા વળો. તો લખી દઈએ સૂત્ર, આ પૂછાયેલું છે, વેદો તરફ પાછા વળો. એવું કહે છે કે દુનિયાની સમગ્ર જે તકલીફો છે, સમસ્યાનું મૂળ વેદો છે અને વેદોમાં એનો સ્પષ્ટ ઉલ્લેખ પણ છે, એટલે કે વેદો તરફ પાછા વળો. મિત્રો, યાદ રાખજો, સ્થાપક તરીકે એમને આર્ય સમાજની સ્થાપના કરેલી. કઈ? આર્ય સમાજ. આર્ય સમાજની સ્થાપના એમને દસ એપ્રિલ દસ એપ્રિલ અઢારસો ને પંચોતેરના રોજ કરી હતી. આ પ્રશ્ન પૂછાયેલો છે કે દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કયા વર્ષમાં કરી હતી? અઢારસો પંચોતેર. મિત્રો, જગ્યા પૂછાય તો મુંબઈ, અને એમાં આગળ જાય તો માણિકચંદ ચંદ્ર ચંદ્ર વાટિકામાં, માણિકચંદ્ર વાટિકા નામની જગ્યા હોય છે મુંબઈમાં, ત્યાં દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી. પછી મિત્રો, આનું મુખ્યાલય યાદ રાખજો, મુખ્યાલય લાહોર મુકામે કરવામાં આવેલું. ઓકે, મુખ્યાલય લાહોર એમને સ્થાપ્યું હતું. મિત્રો, આગળ જોવા જઈએ તો ખાસ યાદ રાખજો, દયાનંદ સરસ્વતી સ્વતીએ હિન્દી ભાષા હિન્દી ભાષા રાષ્ટ્રભાષા બને તેવી વાત કરેલ. હિન્દી ભાષા એ રાષ્ટ્રભાષા બને તેવી વાત કરેલી. અને મૃત્યુ જોવા જઈએ તો ત્રીસ ઓક્ટોબર ત્રીસ ઓક્ટોબર અઢારસો ને ત્યાસીના રોજ. એવી કહેવત છે, એવી વાયકા છે કે એક રાજાના ત્યાં હતા ત્યારે એમની એક દાસી હતી કહેવાય રખેલ.
રખેલ. એનું નામ હતું હતું નન્હી ભક્તન, નન્હી ભક્ત ને એને અને એમના વિરોધીઓએ, અંગ્રેજો, મુલ્લાઓ અને પંડિતોએ આમને ઝેર આપ્યું હતું. ઝેર, ઝેર આપીને મારેલ, ઝેર. આવી એક વાયકા છે. આવું સાચું હોવું એ ખબર નથી. બીજું કે મિત્રો, સાયલાના લાલા ભગતે તેમને શુદ્ધ ચૈતન્ય નામ આપેલું. બીજું મિત્રો, આના જીવનની જો ચર્ચા કરવામાં આવે, આખા જીવનના પરિપાર્થની ચર્ચા કરવામાં આવે, તો આપણે એના જીવનને મુખ્યત્વે ત્રણ વર્ષોમાં વિભાજિત, ત્રણ ઘટકોમાં વિભાજિત કરી શકીએ છીએ. એક વિભા એક હતું અઢારસો ચાલીસથી લઈ અઢારસો પિસ્તાલીસ. હવે આ જે મુદ્દો લખું છું એ તમારે ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષામાં મહત્વનો છે. ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષામાં જો દયાનંદ સરસ્વતીની ચર્ચા કરવામાં આવે વીસ શબ્દોમાં કે ત્રીસ શબ્દોમાં કે પાંત્રીસ શબ્દોમાં કે પચાસ શબ્દોમાં, તો આ તમારે લખવું પડશે. બીજો એનો મહત્વનો હતો અઢારસો પિસ્તાલીસથી લઈ અને સાહીઠ સુધીનો, ઓકે. અને ત્રીજો મહત્વનો હતો અઢારસો સાહીઠથી લઈ અઢારસો પંચોતેર સુધી. મિત્રો, આ ત્રણ ઘટકો એના જીવનને આખી કહાની તમને સમજાવી દેશે. તો છે અહીંયા મિત્રો ત્રણ ઘટનાઓ મહત્વની છે. ત્રણ ઘટનાઓ. એક હતી શિવરાત્રી નો પર્વ અને દયાનંદ ઉદ્ધવ તરીકે પણ ઓળખવામાં આવે છે. બીજું, નાની બહેન, આ અઢારસો ને ચાલીસમાં નાની બહેન નું અકાળે અવસાન અવસાન અઢારસો ને બેતાલીસમાં અને પોતાના પિતા સમાન સમાન કાકાનું અવસાન કાકાનું અવસાન અઢારસો ને પિસ્તાલીસમાં. આ પ્રથમ એના જીવનને કહેવાય કે સ્પાર્ક લાઇન ઘટનાઓ હતી. હવે વાત કરીએ છીએ અઢારસો પિસ્તાલીસથી લઈ આ સમયને સાધના કાળ તરીકે ઓળખવામાં આવે. સાધના કાળ. સરકાર પૂછે દયાનંદ સરસ્વતીના કયા સમયને સાધના કાળ તરીકે ઓળખવામાં આવે છે, તો તમારો જવાબ અઢારસો પિસ્તાલીસથી લઈ અને અઢારસો સાહીઠ સુધીનો હોવો જોઈએ. આમાં શું થાય છે કે ગૃહનો ત્યાગ કરે છે. ગૃહનો ત્યાગ ગૃહનો ત્યાગ કરતા ત્યાં પહોંચે સાયલા, ત્યાં લાલા ભગત ભગત તેમને શુદ્ધ ચૈતન્ય કહે છે. પછી મિત્રો નર્મદા કિનારે પરમહંસ હંસ પરમાનંદ એમને વેદોનું જ્ઞાન આપે છે. વેદોનું જ્ઞાન, વેદાંત જ્ઞાન આપે છે, એમને વેદોનું જ્ઞાન આપે છે. અને ત્રીજું દંડી સ્વામીના દંડી સ્વામીના સંપર્કથી તે તે દ્વારકા સંઘમાં સંઘમાં જોડાય છે. અને ત્યાં જ આ દંડી સ્વામી જ એમને દયાનંદ દયાનંદ સરસ્વતી નામ આપે. અમુક સ્રોતોમાં સ્રોતમાં પ્રમાણનંદ નંદ પણ છે. બેમાંથી એક ઓપ્શન હશે, અધરવાઇઝ દંડી દંડી હશે, અધરવાઇઝ પ્રમાણનંદ, બરાબર ને? આ એના મહત્વના. હવે આ જે છે અઢારસો સાહીઠથી લઈને પંચોતેર સંઘર્ષ કાળ છે. સરકાર પૂછે કે દયાનંદ સરસ્વતીમાં ના કયા સમયને સંઘર્ષ કાળ તરીકે ઓળખવામાં આવે છે ઈસવીસન અઢારસો સાહીઠથી લઈને ઈસવીસન અઢારસો પંચોતેર સુધી, તો એમાં મિત્રો પ્રજ્ઞાચક્ષુ ચક્ષુ વિરજાનંદ વિરજાનંદ જોડે જોડે દીક્ષા લઈ યાદ રાખજો, વિરજાનંદ જોડે દીક્ષા લે છે. મહત્વનો આ વિભાગ છે કે જે એમને સંઘર્ષકાળ સમયે વિરજાનંદે દીક્ષા આપી છે, બરાબર ને? ઓકે. બીજું એ છે કે આ સમયમાં જ એમને આર્ય સમાજની સ્થાપના કરી. આમને મિત્રો આને લઈને વેદ ધર્મ વેદ ધર્મ સ્થાપવા માટે સંઘર્ષ કર્યો હતો, વેદ ધર્મ. હવે આર્ય સમાજની સ્થાપના કરીએ પહેલા એમના મગજમાં ચિંતન ચાલતું હતું. કયું? તો ચિંતન જોઈ લઈએ કે ભાઈ શું ચિંતન ચાલતું હતું. આ મહત્વનું છે ડિસ્ક્રિપ્ટિવમાં કે ભાઈ એમના મગજમાં કયા કયા ચિંતનો ચાલતા હતા. તો પહેલું જ મૂર્તિ પૂજાનો વિરોધ, વિરોધ. બીજું હરિજનોને ને યજ્ઞોપવિત. પછી વિધવા વિવાહ સમર્થન. પછી મંદિરોમાં થતા પશુ બલિનો પશુ બલિનો વિરોધ, બુરખા પ્રથાનો વિરોધ. આ બધું કહેવાય સુધારા કરવા માટે જ. મિત્રો તમને ખાસ યાદ રાખજો કે આ બધી વસ્તુઓ જોતા જ તમને મોસ્ટ આઈએમપી ઇતિહાસના ઇતિહાસના પ્રથમ એવા પ્રથમ એવા સમાજ સુધારક સમાજ સુધારક દયાનંદ દયાનંદ સરસ્વતી હતા કે સ્વતી હતા કે તેમને શૂદ્રો તથા સ્ત્રીઓને વેદોનો અભ્યાસ કરવો કરવો અને ઉચ્ચ ઉચ્ચ પુરુષો બરાબર દરજ્જો આપવા માટે પ્રયાસ કરેલ. પ્રથમ ઇતિહાસના પ્રથમ એવા વ્યક્તિ તરીકે ઓળખવામાં આવે છે કે જેમને શૂદ્રો અને સ્ત્રીઓને વેદોનો અભ્યાસ કરવાની અનુમતિ કહી કીધું. તમે જો ક્યાંય તમને શૂદ્રોનો કહેવાય શૂદ્રો માટે વેદોના અભ્યાસ માટેની ચર્ચા કરી જ નથી. શૂદ્રો અને સ્ત્રીઓને વેદોનો અભ્યાસ કરી શકાય, સ્ત્રી શિક્ષણને મહત્વ આપી શકાય અને સ્ત્રીઓ અને શૂદ્રોને ઉચ્ચ પુરુષોની સમાન દરજ્જો આપવા માટેનો એમણે પ્રયાસ કર્યો. એ ઇતિહાસના પ્રથમ એવા વ્યક્તિ તરીકે દયાનંદ સરસ્વતીને ઓળખવામાં આવે છે મિત્રો. એટલે માટે દયાનંદ સરસ્વતીને ભારતના માર્ટિન લ્યુથર કહે છે. અને આર્ય સમાજની સ્થાપના તો આપ જોઈ જ ગયા, દસ એપ્રિલના રોજ કરી હતી. દસ એપ્રિલ અઢારસો ને પંચોતેરના રોજ કરી હતી. ક્યાં કરી હતી? તો મુંબઈ કરી હતી, મુંબઈ. અને કોઈ જગ્યા પૂછાય તો માણિકચંદ્ર, માણિકચંદ્ર વાટિકા, વાટિકા, ઓકે. પછી એનું મુખ્યાલય ક્યાં થઈ ગયું? મુખ્યાલય મુખ્યાલય લાહોર થઈ ગયું, લાહોર. આમ મિત્રો દયાનંદ સરસ્વતીને આપણે અભ્યાસ કરી શકીએ છીએ. મિત્રો ફરીથી જોવા જઈએ, ફરીથી એની ચર્ચા કરવા જઈએ તો દયાનંદ સરસ્વતીનો જન્મ બાર ફેબ્રુઆરી અઢારસો ચોવીસના રોજ થયો હતો. એમનું મૂળ નામ હતું મૂળશંકર નામ હતું. એમનું ગોત્ર હતું બ્રાહ્મણ ગોત્ર હતું. દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના દસ એપ્રિલ અઢારસો પંચોતેરના રોજ મુંબઈમાં માણિકચંદ્ર વાટિકામાં કરી હતી. જે પછી મિત્રો એનું મુખ્યાલય આપણે લાહોરને બનાવવામાં આવ્યું. દયાનંદ સરસ્વતીને ભારતના માર્ટિન લ્યુથર તરીકેની ઉપમા આવે છે, ઉપમા આપવામાં આવે છે. દયાનંદ સરસ્વતીએ સૂત્ર આપેલું હતું કે વેદો તરફ પાછા વળો. દયાનંદ સરસ્વતીએ હિન્દી ભાષાને રાષ્ટ્રભાષા બને એવા પ્રયત્નો કર્યા હતા અને એ માટેનું સમર્થન પણ આપ્યું હતું. દયાનંદ સરસ્વતીના ચિંતનમાં જોવા જઈએ તો મૂર્તિ પૂજાનો વિરોધ કરેલો હતો. એમને કહેવાય કે વિધવા વિવાહનું સમર્થન કરેલું હતું. શૂદ્રોને યજ્ઞ પવિત્ર કરવાનું એમને જણાવેલું હતું. બીજું કે મંદિરોમાં થતા પશુ બલિનો વિરોધ કરેલો હતો. એમને બુરખા પ્રથાનો પણ એમને વિરોધ કરેલો હતો અને એ બધું કહેવાય સમાજ સુધારણા માટે એમને આર્ય સમાજની પણ સ્થાપના કરેલી હતી. મિત્રો દયાનંદ સરસ્વતીના જીવનમાં જોવા જઈએ તો ઈસવીસન અઢારસો ચાલીસથી લઈને ઈસવીસન અઢારસો પિસ્તાલીસમાં બહુ મહત્વની ત્રણ ઘટનાઓ બની. શિવરાત્રિનું પર્વ એમને કહેવાય કે છે ઉદયાનંદ ઉદ્ભવ ઉદ્ભવ પર્વ. પછી મિત્રો અઢારસો બેતાલીસમાં એમ એમના એમની નાની બહેનનું મૃત્યુ થયું અને અઢારસો પિસ્તાલીસમાં એમના કાકાનું મૃત્યુ થયું. પછી અઢારસો પિસ્તાલીસથી લઈને અઢારસો સાહીઠને એને સાધના કાળ તરીકે ઓળખવામાં આવે છે, જેમને ગૃહનો ત્યાગ કર્યો. પછી સાયલા ગયા અને સાયલા લાલા ભગતે તેમને મિત્રો શુદ્ધ ચૈતન્ય તરીકે ઓળખાવ્યા. જે પછી એમને નર્મદા ઘાટે ગયા અને પરમહંસ પરમાનંદે એમને વેદાંતનું જ્ઞાન આપ્યું. જે પછી એ મિત્રો દંડી સ્વામીના સંપર્કમાં આવ્યા અને સંપર્કના કારણે દ્વારકા સંઘને સ્વીકાર કર્યો, દ્વારકા સંઘને જોડાઈ ગયા દ્વારકા સંઘમાં. અને દંડે સ્વામીએ જ મિત્રો એમને તે કહેવાય છે કે દયા મૂળ શંકરને દયાનંદ સરસ્વતી નામ આપ્યું. અમુક સ્રોતોમાં અમુક સ્રોતોમાં પ્રમાણનંદ દ્વારા દયાનંદ સરસ્વતી નામ આપવામાં આવેલો ઉલ્લેખ જોવા મળે છે. સાથે મિત્રો આગળ જઈએ તો પછી ઈસવીસન અઢારસો અઢારસો સાહીઠથી લઈ અઢારસો સાહીઠથી લઈને અઢારસો પંચોતેરમાં એમને આર્ય સમાજની સ્થાપના કરી. આર્ય સમાજની સ્થાપના દસ એપ્રિલના રોજ કરી હતી અને ત્રીસ ઓક્ટોબર અઢારસો ત્યાસીના રોજ એવું કહેવામાં આવે છે કે રાજાની રખેલ રાજાની રખેલ હતી નન્હી ભક્તન, એ એનો એ અને બીજા વ્યક્તિ હતા. અંગ્રેજો, મુલ્લાઓ અને પંડિતોએ એમને જગન્નાથ દ્વારા, જગન્નાથ નામનો વ્યક્તિ હતો રસોઈયા દ્વારા, રસોઈયાનો સંપર્ક કરી અને એમને જગન્નાથ દ્વારા વિષ એટલે કે ઝેર મોકલાવ્યું હતું ને ઝેરના કારણે દયાનંદ સરસ્વતીનું મૃત્યુ થયું. દયાનંદ સરસ્વતીનો જન્મ મિત્રો, જન્મ સ્થળ યાદ રાખજો ખાસ, મોરબી નજીક આવેલા ટંકારા ગામમાં થયો હતો. તો આ હતી મિત્રો આપણે દયાનંદ સરસ્વતીની બાયોગ્રાફી. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આર્ય સમાજની સંપૂર્ણ ચર્ચા કરવાની છે. તો મળીએ છીએ, બાય બાય.